ગીતામાંથી જે ધારો તે મળે છે. સંકલ્પથી સૃષ્ટિ બને છે, બીજું સંસ્કારથી સંસાર બને છે. આ સંસારની વાસનાઓને મુક્ત થઈને પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલો જીવો જન્મ મરણના સંસારમાં ફરી પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી અનાદિનો સંસારની પ્રાપ્તિ પામી છે, પ્રવૃત્તિ પામી છે. જે મનુષ્ય માન અને મોહને છોડી દે છે, જેમણે આસક્તિના દોષને છોડી દીધા છે, જેઓ કામનાઓને છોડી દીધી છે, જે નિત્ય આત્મસ્વરૂપ ચિંતનમાં રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે બે બે જોડકાને છોડી દીધા છે, તેવા વિવેકી જનો જ તે અવિનાશી પરમપદને પામે છે. આ ગીતા અધ્યાય 15 4થી 5માં પુરાવો છે. તો હવે ધારો કે બીજા લોકો ખરાબ વ્યવહાર કરે તો આપણે તેવું ખરાબ કરવું નથી. બીજા અજ્ઞાની છે તો આપણે અજ્ઞાની થવું નથી. વળી મનમાં શંકા છે, મને કાંઈક બરાબર નથી, પરંતુ ડૉક્ટર રિપોર્ટ જોઈને કહે તમે તો બરાબર છો, તે સાંભળીને તરત જ તમે બરાબર થઈ જાઓ છો. તો તમારી સારી દ્રષ્ટિ જગત સારું દેખશે અને ખોટી દ્રષ્ટિ જગત ખોટું દેખશે. માટે કેવળ જગતને ખોટું માનીને બેસી રહેવું નથી, પરંતુ જે દ્રષ્ટિથી તમને જગત ખોટું લાગે છે તે દ્રષ્ટિને ફેરવી નાખો, પછી તે જ જગત તમને સત્ય લાગશે, કારણ કે તેની ઉત્પત્તિ સત્ય પરમાત્માથી બનેલી છે. તે પરમાત્માથી બનેલું બધું જ સાચું સત્ય હોય છે, પરંતુ તે પરમાત્માના અનુભવથી તમે જેટલા પ્રમાણમાં દૂર છો તેટલા પ્રમાણમાં ખોટું લાગે છે. જેઓ આશા રાખ્યા વિના પ્રભુનું ચિંતન કરતા પ્રભુને નિષ્કામ ભાવે ઉપાસે છે, તે નિત્ય પ્રભુમાં જોડાયેલાના યોગ તથા મહેનતનો ભાર ભગવાન ઉઠાવે છે. હે અર્જુન, તારી પાસે જે જે નથી તે હું તને બધું આપીશ અને આપેલું રક્ષણ કરવાનો ભાર પણ હું ઉઠાવીશ. આ ભગવાન મતલબ કે બધું આપે છે અને બધું આપેલાનું ભાર પણ ભગવાન ઉઠાવે છે. આ ગીતા અધ્યાય 9:22માં પુરાવો છે.